બોટાદ કોર્ટનો મોટો ચુકાદો, ખોટી સ્ત્રી ઉત્પીડન તેમજ દહેજ અંગેની ફરિયાદમાં તમામ આરોપીને નિર્દોષ જાહેર કર્યા. બોટાદ જિલ્લાના માનનીય અતિરિક્ત ન્યાયમૂર્તિ સિવિલ તથા પ્રથમ વર્ગના ન્યાયમૂર્તિ જેએમએફસી કોર્ટમાં નોંધાયેલ ફોજદારી કેસ નંબર CC/4133/2023નો ચુકાદો આજે આવ્યો છે. આ કેસમાં ભારતીય દંડ સંહિતાની કલમો 498A પત્ની ઉપર દુર્વ્યવહાર, 323 મારપીટ, 504 ઉશ્કેરણીજનક શબ્દો, 506(2) જાનથી મારી નાખવાની ધમકી, 114 સહ અભિયુક્તતા તથા દહેજ પ્રતિબંધ અધિનિયમ 1961 હેઠળ કલમ 3 અને 4 મુજબ આરોપ નોંધાયા હતા. ફરિયાદમાં આરોપ મૂકવામાં આવ્યા હતા કે આરોપીઓએ દહેજ માટે હેરાનગતિ કરી, શારીરિક માનસિક પીડા આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પરંતુ કોર્ટ દ્વારા બંને પક્ષોની દલીલો અને પુરાવાઓનું વિશ્લેષણ કરતા સાબિત થયું કે આ કેસ ખોટી ફરિયાદ આધારિત હતો અને આરોપીઓને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પુરાવાઓ પૂરતા તથા વિશ્વસનીય ન હોવાને કારણે તમામ આરોપીઓને દોષમુક્ત જાહેર કરવામાં આવ્યા છે. આ ચુકાદો જજમેન્ટ બાય એક્વિટલ તરીકે અપાયો છે, એટલે કે આરોપીઓ નિર્દોષ સાબિત થયા છે અને તેમને સંપૂર્ણ કાયદેસર મુક્તિ મળી છે. વકીલ શ્રી આર.એમ. પરમાર તથા આર.એમ. મકવાણાની અસરકારક દલીલોને કારણે આરોપી પક્ષને ન્યાય મળ્યો છે.